તો રાજ્યભરમાં મેઘરાજાની મહેર યથાવત રહેશે. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે જ સાબરકાંઠા, મહેસાણા અને નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે સુરત, નવસારી, વલસાડ અને તાપીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે ખેડા, આણંદ અને પંચમહાલમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદની આગાહી. દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
રાજ્ય તરફ વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે સક્રિય થઈ છે અને હાલ તે સિસ્ટમ રાજસ્થાન તરફ છે, જેને લઈને રાજ્યની અંદર જે ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આ જે વરસાદી સિસ્ટમ છે કે જે હાલ રાજસ્થાનમાં જોવા મળી રહી છે ને તેની અસરો સૌથી વધુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થશે, જેને લઈને આજના દિવસે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે, કારણ કે અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યો છે તેના કારણે અહીંયા પણ જે દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અંદર સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને નર્મદાની અંદર ભારે વરસાદની આગાહી આજના દિવસે કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સહિતના જે ભાગો છે ત્યાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે, મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, જૂનાગઢ, ભાવનગર સહિતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હાલ આ જે વરસાદી સિસ્ટમ છે આ સિસ્ટમની અસરો ઉત્તર ગુજરાતની અંદર વધુ જોવા મળશે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ જે ભેજનું પ્રમાણ વધી રહ્યું છે તેના કારણે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.